જો એકાઉન્ટમાં સાતમા ચેપ્ટર ભાગીદારી પેઢીના વિસર્જનમાં આપણે આમનોંધ નંબર સાત સુધી સમજી લીધું છે, બરાબર ને? આમાં લેપટોપ ભાગીદાર લઈ જાય છે એટલે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર બાજુ જાય, પાકા સરાયામાંથી લેપટોપ જમા. ભાગીદાર લઈ જાય છે એટલે મૂડી ખાતે ઉધારને માલ મિલકત જમા. આ રીતે આપણે શીખ્યા છે, સહેલી વસ્તુઓ છે આમ નોંધ બધી. અહીંયાથી બાકી છે, વાંચીએ આપણે. જુઓ, વિસર્જન સમયે પેઢીના તમામ દેવા, ભાગીદારોની લોન બધું જ ચૂકવાઈ ગયા પછી મિલકતોનો વધારો એક લાખ વીસ હજાર છે, જે ભાગીદાર એ, બી અને સી ના નફા નુકસાનનું પ્રમાણ આપણને આપેલું છે. નિકાલની નોંધ કરો. હવે અહીંયા દેવાઈ ચૂકવાઈ ગયા છે, લોન ભાગીદારોને ચૂકવાઈ ગઈ છે અને પછી મિલકતોનો વધારો એટલે આપણે બધી મિલકતો વેચી દીધી હોય અને જે રકમ વધી હોય એમાંથી આપણે દેવા ચૂકવીએ, લોન ચૂકવીએ, બધું જ ચૂકવાઈ ગયું છે અને છતાં પણ આપણી પાસે આટલો વધારો બચ્યો છે. અને હજુ ના ખબર પડે, અહીંયા તમને એક હિન્ટ આપી દીધી છે, ભાગીદારોનું નફા નુકસાનનું પ્રમાણ આપી દીધું છે. એવામાં આ જે રકમ છે એ માલ મિલકત નિકાલ ખાતાનો નફો કહેવાય. જેમ પુનઃ મૂલ્યાંકન ખાતાના તમે બે ભાગ વાંચો તો પુનઃ મૂલ્યાંકનમાં ઉધાર બાજુ નફો આપણે લખીએ છીએ, નફો મૂડી ખાતે ભાગીદારોને વેચી દઈએ છીએ અને ખોટ આપણે જમા બાજુ લખીએ છીએ. એમ સેમ માલ મિલકત નિકાલ ખાતામાં પણ નફો ઉધાર બાજુ આવે એટલે જમાનું ટોટલ વધી જાય તો ઉધાર બાજુ જે રકમ ખૂટે નફો કહેવાય. અને આમાં આપણને એટલી તો ખ્યાલ આવે ને કે નફો છે, વધારો છે, એટલે તો આપણે શું ભાગીદારને આપીએ અને જે પણ ભાગીદારને આપીએ એના મૂડી કે ચાલુ ખાતે જમા થાય, બરાબર? હવે જો મૂડી કે ચાલુ ખાતે જમા થતું હોય અને મેં તમને કહ્યું હતું કે આ પ્રકરણમાં જ્યારે કન્ફ્યુઝ થાવ અને જેનું કોઈ નહીં એનું માલ મિલકત નિકાલ ખાતું, તો એક એક બાજુ તો આપણે માલ મિલકત નિકાલ ખાતું લખવાનું છે. હવે લખવું ક્યાં, ઉધાર કે જમા? તો મિલકતોનો વધારો છે જે આપણે ભાગીદારોને આપીએ તો એમના મૂડી ખાતે જમા થાય. એટલે જો મૂડી ખાતે જમા થતું હોય તો ઉધાર થાય માલ મિલકત નિકાલ ખાતું. જુઓ, માલ મિલકત નિકાલ ખાતે ઉધાર તે ચાલુ ખાતા હોય તો ચાલુ ખાતે લઈ જવાનું હોય અથવા મૂડી ખાતે લઈ જવાનું હોય, એટલે અહીંયા ઓબ્લિક કરીને બંને લખ્યું છે, તે ભાગીદારોના ચાલુ ઓબ્લિક મૂડી ખાતે આ પ્રમાણમાં એક લાખ વીસ હજાર આપી દેવાના છે. સિમ્પલ. હવે નવમું જુઓ, વિસર્જન સમયે યંત્રો વીસ હજાર બતાવેલ છે, ચોપડે કિંમત ઉપજે છે. હવે જો માત્ર તમને આવું કીધું હોય કે વિસર્જન સમયે યંત્રો વીસ હજાર બતાવેલા છે અને આ ના પણ કીધું હોય તો પણ એની ચોપડે કિંમત ઉપજે, કશું ના કીધું હોય તો. યંત્રો છે એટલે પાકાસરામાં મિલકત બાજુ હશે, ઉધાર થશે ક્યાં? એની ક્રોસ એન્ટ્રી માલ મિલકત નિકાલ ખાતે ઉધાર બાજુ આવશે, તો માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, યંત્રો ખાતે જમા. આપણે જમીન મકાનનો દાખલો ગણ્યો, લેપટોપનો દાખલો ગણ્યો, આ રીતે. એટલે આ આમનું તમને આવડે જ. વેચીએ છે તેની ચોપડે કિંમત મળે છે, રોકડ બેંક ખાતે ઉધાર, માલ મિલકત જમા. સહેલી આમનોંધ છે. દસમું જુઓ, જ્યારે આપણે સમજૂતીની આમનોંધ લખતા હતા એ સમયે મેં તમને કહ્યું હતું કે બે આપણે આમનોંધ લખી હતી, એક વિસર્જન ખર્ચ પેઢી ચૂકવે તો અને એક વિસર્જન ખર્ચ ભાગીદાર ચૂકવે તો. અને એ સમયે મેં તમને યાદ કરાવ્યું હતું કે સ્વાધ્યાયમાં એવો દાખલો આવે છે જેમાં બંને મિક્સ છે, એટલે પેઢી પણ ચૂકવે અને ભાગીદાર પણ ચૂકવે. અહીંયા થોડુંક એના જેવું છે. જુઓ, કોઈ એક ભાગીદાર પેઢીની વિસર્જન ખર્ચની કાર્યવાહીની જવાબદારી સ્વીકારે છે, તેના બદલામાં તેને મહેનતાણા તરીકે વીસ હજાર ચૂકવવાનું નક્કી થયું.
હવે વિસર્જન ખર્ચની કાર્યવાહી એટલે જે પણ બહારના ધક્કા હોય, વકીલો સાથેના હોય, લેણદારો સાથેના, દેવાદારો સાથેના, પતાવટના નાના મોટી ઘણી બધી કામ કામગીરી હોઈ શકે છે, પણ વિસર્જનને લગતી બધી કામગીરી એણે સ્વીકારી છે અને બદલામાં આપણે વીસ હજાર આપવાના છે, તો એ જ વિસર્જન ખર્ચ જ કહેવાય. જે પેટે ખર્ચના આપણે એને બાર હજાર ચૂકવ્યા છે, વીસ હજારમાંથી બાર હજાર ચૂકવ્યા છે, હજુ આઠ હજાર બાકી છે ચૂકવવાના, તો બાર હજાર જે ચૂકવ્યા છે એ રોકડ બેંક ખાતે જમા થશે અને જે ચૂકવવાના બાકી છે એ એના મૂડી કે ચાલુ ખાતે જમા થશે. અને વિસર્જન ખર્ચ ખર્ચ છે એટલે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર થાય. વિસર્જન ખર્ચ ખાતે ઉધાર એક પણ જગ્યાએ લખવાનું નથી, આ ખાસ યાદ રાખજો, કારણ કે વિસર્જન સમયે બધા જ ખાતા બંધ કરી દેવાના હોય, એમાં વિસર્જન ખર્ચ ખાતે વિસર્જન ખર્ચ ખાતે ઉધાર કરીને નવું ખાતું આપણે ઊભું કરવાનું નથી, બરાબર? તો જો માલ મિલકત નિકાલ ખાતે ઉધાર વીસ હજાર, તે ભાગીદારના ચાલુ મૂડી ખાતે આઠ હજાર જે બાકી છે ચૂકવવાના તે, અને રોકડ ઓબ્લિક બેંક ખાતે જે આપણે બાર હજાર ચૂકવ્યા તે. મારી સલાહ એવી છે કે રોકડ બેંકવાળી આમનોંધ પહેલાં લખો અને પછી મૂડી ખાતાવાળી લખો. એટલે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર વીસ હજાર, તે રોકડ ઓબ્લિક બેંક ખાતે જમા જે ચૂકવાઈ ગયા છે તે, અને પછી તે ડેશ ડેશ ભાગીદારના ચાલુ મૂડી ખાતે, કારણ કે નામ આપેલ નથી તો કોઈ ભાગીદાર જે પણ હશે એના મૂડી કે ચાલુ ખાતે જમા થશે. બાબત જે તમને આવડવાની છે, જો જો લખવાના હોય તો આવડવાની જ છે, જાતે લખજો બધા. હા, ચલો નેક્સ્ટ અગિયારમું. પેઢીના વિસર્જન સમયે દેવાદારો એક લાખ વીસ હજાર છે અને લેણદારો છે સાઠ હજાર. કોઈ એક ભાગીદાર વીસ ટકા ઓછી કિંમતે દેવાદારો લઈ અને લેણદારોને ચૂકવે છે. જો એ ભાગીદાર બંને લઈ જાય છે, સમજો દેવાદારો અને લેણદારો. ભાગીદાર એવું કહે છે કે હું વીસ ટકા ઓછી કિંમતે દેવાદારો લઈ જાઉં, એટલે દેવાદારોની જે રકમ છે એમાંથી વીસ ટકા ઓછા એને મળશે. તો એક લાખ વીસ હજારના વીસ ટકા કરવાના પહેલાં તો એક લાખ વીસ હજારના વીસ ટકા અને માઇનસ કરી દેવાના, એટલે ચોવીસ હજાર થાય. એક લાખ વીસ હજારના વીસ ટકા બાર તો ચોવીસ હજાર થાય, એ ચોવીસ હજાર કાઢી નાખો એટલે છન્નું હજાર આવે. તો એવું સમજવાનું છે કે છન્નું હજારમાં દેવાદારો લઈ જાય છે, એટલે આપણે ભાગીદાર પાસેથી છન્નું હજાર લેવાના થાય અને લેણદારોને પણ એ ચૂકવવાનો છે, તો લેણદારોના પણ આપણે ભાગીદારને આપવાના છે એવું સમજવાનું છે. સૌથી પહેલાં તો આ બંનેને આપણે પાકા સરાયામાં માલ મિલકતમાં લઈ જઈએ. તો જુઓ દેવાદારો ક્યાં હોય પાકા સરાયામાં? જમા બાજુ, મિલકત બાજુ. જમા એટલે હાલ પૂરતું આપણે આ બાજુ યાદ રાખીએ છીએ. તો એ માલ મિલકત નિકાલ ખાતે ઉધાર થાય. જુઓ માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, દેવાદારો ખાતે જમા, ચોપડે કિંમતે પહેલાં લઈ જવાના, દેવાદારોના ખાતા બંધ કરી મામી નિકાલ ખાતે લઈ ગયા તેના. લેણદારો કઈ બાજુ હોય પાકા સરાયામાં? આ બાજુ હોય, તો લેણદારોને કઈ બાજુ લઈ જવાના? માલ મિલકતમાં જમા બાજુ. તો લેણદારો ખાતે ઉધાર, માલ મિલકત નિકાલ ખાતે જમા છે. જુઓ હવે દેવાદારો પાકા સરાયામાંથી માલ મિલકતમાં ઉધાર થઈ ગયા, લેણદારો પાકા સરાયામાંથી માલ મિલકતમાં જમા થઈ ગયા, બે આપણે ખાતા બંધ કરી દીધા. હવે પહેલાં એ કોને લઈ જાય છે? દેવાદારોને લઈ જાય છે વીસ ટકા ઓછી કિંમતે. જ્યારે ભાગીદાર દેવાદારોને લઈ જાય તો દેવાદારની જે રકમ આપણને મળવાની હતી એ હવે કોને મળશે? ભાગીદારને મળશે. તો એવું સમજો કે આપણે એટલા રૂપિયા ભાગીદાર પાસેથી લેવાના થયા. જ્યારે કોઈ રકમ ભાગીદાર પાસેથી લેવાની થાય તો ભાગીદારના મૂડી કે ચાલુ ખાતે ઉધાર થાય. જો આમનો નંબર ત્રણ, નામ નથી આપ્યું એટલે ડેશ ડેશ કરવાનું હોય છે. ભાગીદારના મૂડી કે ચાલુ ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે જમા, વીસ ટકા ઓછી કિંમતે લઈ જાય છે એટલે બાર હજાર ચોવીસ હજાર નીકળી જશે એક લાખ વીસ હજારના વીસ ટકા, અને લેણદારોને એ ચૂકવી ચૂકવી દેશે એવું સ્વીકારે છે. તો એવામાં લેણદારોને આપણે કશું કીધું જ નથી, વીસ ટકા ઓછી કિંમત તો ખાલી દેવાદારમાં વાત કરી હતી, તો એ સાઠે સાઠ પૂરેપૂરા ચૂકવશે. ચૂકવવાના હોય પેઢીએ અને કોઈ ભાગીદાર ચૂકવે છે, તો આપણે લેણદારોને જે આપણે આપવાના હતા એ હવે આપણે ભાગીદારને આપવાના થશે. ભાગીદારને આપવાના થાય તો એના મૂડી કે ચાલુ ખાતે જમા થાય. તો જુઓ, માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે ભાગીદારના ચાલુ કે મૂડી ખાતે જમા. દેવાદારની રકમ એની પાસેથી આપણે લેવાની થાય એક રીતે, તો તો મૂડી ચાલુ ખાતે ઉધાર, ભાગીદાર પાસેથી લેવાના હોય ત્યારે મૂડી ચાલુ ખાતે ઉધાર અને માલ મિલકત જમા, અને ભાગીદારને આપવાના હોય ત્યારે મૂડી ચાલુ ખાતે જમા અને માલ મિલકત નિકાલ ખાતે ઉધાર. નેક્સ્ટ જુઓ, હવે અહીંયા સ્ટાર્ટિંગમાં જ તમે જે આમનોંધ ચોપડીમાં જોશો તો પહેલી જ આમનોંધ છે, અને પ્રવેશ નિવૃત્તિના આધારે મેં તમને જે કહ્યું હતું છેલ્લે શીખવાડતી વખતે કે આવડે એવી વસ્તુ એ આ છે. આર, બી અને આઈ નફા નુકસાનનું પ્રમાણ આપી દીધું છે, નીચેની બાકીનો નિકાલ કરો. આવું પરીક્ષામાં પૂછે તો ત્રણેયના એક એક માર્ક હોય, એટલે સામાન્ય અનામત અઢાર હજાર એક માર્ક, નફા નુકસાન એક માર્ક અને અકસ્માત વળતર ભંડોળ એક માર્ક. હવે આનું શું થશે? સામાન્ય અનામત છે, આપણે ભાગીદારને આપી દેવાની. હમણાં જ મેં તમને કહું, ભાગીદારને આપણે આપીએ તો મૂડી કે ચાલુ ખાતે જમા થાય, એટલે સામાન્ય અનામત ખાતે ઉધાર, તે ભાગીદારના ચાલુ કે મૂડી ખાતે જમા, બરાબર. હવે જો અહીંયા મિક્સ કર્યું છે, પણ મારી સલાહ ફરી પાછી છે કે તમે બેઠું ના લખતા અલગ અલગ લખજો. એટલે પહેલાં આમનોંધ લખજો નંબર એક, સામાન્ય અનામત ખાતે ઉધાર, તે આરના મૂડી ખાતે જમા, બીના મૂડી ખાતે જમા અને આઈના મૂડી ખાતે જમા. પહેલાં જે અઢાર હજાર છે એને ત્રણ જેમ બે જેમ એકમાં વેચી એની આમનોંધ કરજો. પછી બીજી આમનોંધ લખજો, કારીગર અકસ્માત વળતર ભંડોળ ખાતે ઉધાર, તે આરબીઆઈના મૂડી ખાતે જમા, અને એના બાર હજારને પણ આ પ્રમાણે વેચી આપજો. ઉધાર બાકી છે, સોરી ઉધાર બાકી છે. જો મૂડી ખાતે શું થશે? ઉધાર થશે, એટલે ભાગીદાર આર, બી અને આઈના મૂડી ખાતે ઉધાર, તે નફા નુકસાન ખાતે જમા, અને પછી અકસ્માત વળતર ભંડોળ તો જમા જ થાય, એટલે કારીગર અકસ્માત વળતર ભંડોળ ખાતે ઉધાર ત્રણેયના મૂડી ખાતે જમા, પણ ત્રણેયની અલગ અલગ આમનોંધ લખવાની છે. તો આ રીતે અહીંયા બારમા સુધી તમે ગણશો એટલે આખો દાખલો પૂરો થશે. એક સામાન્ય અનામત ઉધાર ત્રણેયના મૂડી ખાતે જમા, નફા નુકસાન મૂડી ખાતે ઉધાર થાય કારણ કે ઉધાર બાકી છે, જુઓ તો ત્રણેયના મૂડી ખાતે ઉધાર, નફા નુકસાન જમા. અને પછી ત્રીજી આમનોંધ આ લખજો જે અહીંયા એમને પહેલાંમાં મિક્સ કરી છે તે કારીગર અકસ્માત વળતર ભંડોળ ઉધાર ત્રણેયના મૂડી ખાતે જમા. તો વિસર્જનનો હવે છઠ્ઠો દાખલો, છઠ્ઠો પ્રશ્ન. અહીંયા પણ આપણે નીચેના સંજોગોમાં આમનોંધ લખવાની છે. પહેલું, યંત્રો પચાસ હજાર ભાગીદાર દર્શન પંચાવન હજારમાં લઈ જાય છે. આ વખતે આપણી પાસે ભાગીદારનું નામ છે, જુઓ, એટલે ડેશ ડેશ નહીં કરવું પડે. પહેલાં તો યંત્રો ચોપડે કિંમત પચાસ હજાર છે, તો માલ મિલકત નિકાલ ખાતે લઈ જવાના એને, તો શું થશે? માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે યંત્રો ખાતે જમા. યંત્રો પાકા સારામાં મિલકત બાજુ હોય એટલે માલ મિલકત ખાતે ઉધાર કરવાના પહેલાં તો પચાસ હજાર ચોપડે કિંમતે. હવે એ પંચાવન હજારમાં ભાગીદાર દર્શન લઈ જાય છે. જ્યારે ભાગીદાર કોઈ મિલકત લઈ જાય તો આપણે એટલી જ રકમ ભાગીદાર પાસેથી લેવાની, અને ભાગીદાર પાસેથી કશું પણ લેવાનું હોય તો ભાગીદારના મૂડી ખાતે ઉધાર થાય, એટલે દર્શનના મૂડી ખાતે ઉધાર, માલ મિલકત નિકાલ ખાતે જમા. સિમ્પલ.
બીજું, દેવી હુંડી પંદર હજાર ભાગીદાર બિમલ કહે છે હું ચૂકવીશ, એ સ્વીકારે છે. ઓકે, પહેલાં તો દેવી હુંડી જવાબદારી છે. જવાબદારી પાકા સરાયામાં મૂડી દેવા બાજુ હોય, જેને માલ મિલકતમાં જમા કરવાની થાય, તો દેવી હુંડી ખાતે ઉધાર, માલ મિલકત નિકાલ ખાતે જમા પંદર હજાર. હવે ભાગીદાર દર્શન, સોરી અહીંયા કોણ, ભાગીદાર બિમલ એવું કહે છે કે હું ચૂકવીશ. અહીંયા પણ ભાગીદારનું નામ છે. આપણે ચૂકવવાના હોય અને કોઈ ભાગીદાર ચૂકવે તો આપણે આટલી રકમ ભાગીદારને આપવાની થાય અને આપણે ભાગીદારને આપવાના છે. જો આમાં લેવાના હતા તો મૂડી ખાતે ઉધાર, આમાં ભાગીદારને આપણે આપવાના છે, તો બિમલના મૂડી ખાતે જમા થશે. જ્યારે બિમલના મૂડી ખાતે જમા થાય તો ઉધાર શું થાય? માલ મિલકત નિકાલ ખાતું. એટલે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે બિમલના મૂડી ખાતે જમા. હવે બીજી વસ્તુ મેં તમને એવું પણ કહ્યું હતું એક વખતે આગલા વિડીયોની અંદર, મતલબ આગળના જે ભાગ આપણે તમે શીખ્યા છો એમાં, કે જ્યારે પણ ઉપરની આમનોંધમાં માલ મિલકત નિકાલ ખાતું જે પોઝિશનમાં હોય, ઉધાર હોય તો જમા થાય, જમા હોય તો ઉધાર થાય. જો અહીંયા ઉધાર હતું તો જમા થયું. અહીંયા તમે જુઓ ઉધાર હતું, સોરી અહીંયા જમા હતું તો ઉધાર થયું છે ને. એટલે આ ફિક્સ જ છે. બેઝિક વસ્તુને સમજ સમજણ સાથે કરશો તો તમારી એક પણ આમનોંધ ખોટી નહીં પડે. અને આ ચેપ્ટરના આઠ માર્ક, આઠે આઠ માર્ક્સ કોઈ પણ માર્ક્સ કપાયા વગર આવે. નેક્સ્ટ, ભૂતકાળમાં માંડી વાળેલી જે ઘાલખાત છે અગિયાર હજાર, એ પૈકી છ હજાર આપણને મળ્યા. આપણે માંડી વાળ્યા હતા અગિયાર હજાર, આપણને મળે છે કેટલા? છ હજાર. હજાર અગિયાર અગિયાર માંડી જ વાળ્યા છે તો આપણે તો અગિયાર અગિયારને ભૂલી જ ગયા હતા. એમાંથી જે મળે એ લઈ લેવાના. એવામાં છ હજાર મળે છે તો માત્ર નોંધ છ હજારની થાય. ધંધામાં આવે છે, કહ્યું તો જેનું કોઈ નહીં એનું માલ મિલકત નિકાલ ખાતું. ધંધામાં આવે રોકડ બેંક ઉધાર, માલ મિલકત જમા. આવક છે એટલે માલ મિલકતના જમા, ખર્ચો તો માલ મિલકતના ઉધાર. એક જ આમ નોંધ થાય. માંડી વાળેલી ઘાલખાત પરત આવે ત્યારે આપણે સમજૂતીમાં આમ નોંધો લખેલી છે, એમાં આમ નોંધ છે. પરચુરણ મિલકતો ચોપડે કિંમત બે સિત્તેર, મળ્યા આપણને બે સત્યાવીસ. મિલકતો છે, માલ મિલકતમાં ઉધાર થાય, પરચુરણ મિલકતો ખાતે જમા. પાકા સરાયામાંથી મિલકતો લઈ જવાની તો બહુ બધી આમ નોંધ આવી ગઈ, હવે તો પાક્કું થઈ ગયું હોય. વેચો છો, રોકડ બેંક ઉધાર, માલ મિલકત જમા. અને જમીન મકાનવાળી પહેલી જ આમ નોંધ, લેપટોપવાળી એક આમ નોંધ, પછી અહીંયા જ હમણાં જ આપણે આગલા ભાગમાં શીખ્યા છે યંત્રોવાળી આમ નોંધ. એટલે એવી ઘણી આમ નોંધ આવી કે જેમાં કોઈ પણ મિલકતનો નિકાલ થતો હોય, એટલે એ તો તમને આવડે. નેક્સ્ટ, લેણદારો સાઠ હજાર, દેવું પચીસ ટકા વટાવે ચૂકવી આપ્યું. લેણદારો એ દેવું પાછું લેણદારો સાઠ હજાર, દેવું પચીસ ટકા વટાવે ચૂકવ્યું, તો એ પાછું કયું દેવું? લેણદારોને તો દેવું કહેવાય, બરાબર. તો એવામાં લેણદારો પહેલાં તો પાકા સરાયામાં આ બાજુ હોય, માલ મિલકતમાં જમા થશે. લેણદાર ઉધાર, માલ મિલકત જમા સાઠ હજાર, પચીસ ટકા વટાવે, આના પચીસ ટકા કરો એટલે પંદર હજાર થાય. ચોથો ભાગ પચીસ ચોક સો, એટલે આનો ચોથો ભાગ પંદર ચોક સાઠ. તમારે મોઢે કરવાનું કોઈ જરૂર નથી, સીધું કેલ્સી જ કાઢવાનું છે. સાઠ હજાર ગુણ્યા પચીસ ટકા પંદર હજાર માઇનસ કરો, પચીસ ટકા તો વટાવ છે એટલે પંદર હજાર જે આવશે એ વટાવ, તો આપણે પિસ્તાલીસ ચૂકવ્યા, રોકડ જાય છે, રોકડ બેંક જમા, માલ મિલકત જમા તો ઉધાર થયું જો. અને ઉપર માલ મિલકત ઉધાર હોય તો નીચે જમા, અને ઉપર જમા હોય તો નીચે ઉધાર, એટલે ક્યારેય આમનોંધ ખોટી પડે નહીં. આમનોંધ નંબર નેક્સ્ટ છઠ્ઠું, ચોપડે નહીં નોંધેલા કર વેરા ચૂકવ્યા. હવે ચોપડે નોંધેલ નથી, કંઈ વાંધો નહીં, નામ નોંધેલું હોય તો જેનું કોઈ નહીં એનું માલ મિલકત નિકાલ ખાતું.
ખર્ચ છે, માલ મિલકતમાં ઉધાર, રોકડ બેંક જમા. વિસર્જન ખર્ચ ચૂકવ્યો, ખર્ચ છે, વિસર્જન ખર્ચ ખાતે ઉધાર નહીં. જેમ અહીંયા જો કરવેરા હતા તો કરવેરા ખાતે ઉધાર ભૂલમાં ના લખી દેતા. ધોરણ અગિયારમાં કરતા હતા આપણે કે ભાઈ કરવેરા ખાતે ઉધાર, રોકડ બેંક જમા. અહીંયા કરવેરા છે પણ વિસર્જન થઈ રહ્યું છે એટલે માલ મિલકત નિકાલ ઉધાર, રોકડ બેંક જમા. વિસર્જન ખર્ચ છે, માલ મિલકત ઉધાર, રોકડ બેંક જમા. આઠમું અને છેલ્લી આમનોંધ, ચેપ્ટર પૂરું થઈ રહ્યું છે, જોજો તમે. ચોપડે પાઘડી બતાવેલ નથી પરંતુ વિસર્જન વખતે વેચાણના વીસ હજાર ઉપજ્યા. ચોપડે પાઘડી બતાવેલ નથી એટલે પાકા સરવૈયામાંથી ટ્રાન્સફર કરવાની આમનોંધ નહીં થાય, પણ આપણને મળ્યા, આપણે આવ્યા આગલા દાખલામાં શીખ્યા છે. વેચાણના વીસ હજાર મળે છે, લઈ લો, રોકડ આવે તો ઉધાર, રોકડ બેંક ઉધાર, માલ મિલકત જમા. માત્ર ને માત્ર આટલા બે જ દાખલામાંથી આમનોંધ પૂછાવાની છે. અને ઉદાહરણ નંબર એક, હવે આટલું થયા પછી ઉદાહરણ નંબર એકની બધી જ આમનોંધ, એટલે ઉદાહરણ એકમાં અલગ અલગ પોઈન્ટ કરીને ઘણી બધી આવી આમનોંધો છે. આખું ઉદાહરણ પહેલું જાતે ગણવાનું, જ્યાં ના આવડે અટકો ત્યાં તમારે મને એ આમનોંધ પૂછી લેવાની. જો આ ચેપ્ટરમાંથી જે થિયરી મોસ્ટ આઈએમપી છે એમાંનું એક આ માલ મિલકત નિકાલ ખાતું, આ ચેપ્ટરમાંથી મહા મોસ્ટ આઈએમપી થિયરી તરીકેનો એક પ્રશ્ન છે, મોટાભાગના વર્ષોમાં પૂછાતું આવેલું છે. સિમ્પલ એવી આમનોંધ છે, અરે સોરી સમજૂતી છે. તમે માલ મિલકત નિકાલ ખાતામાં જે લખતા હતા ને, પાકા સરવૈયામાંથી મિલકતો ઉધાર થાય, દેવા જમા થાય, પછી નિકાલ કેવી રીતે કરવાનો, એ જ બધું બેઠું તમારે લખવાનું છે. જુઓ, પહેલાં તેની વ્યાખ્યા લખવાની. હંમેશા ટૂંકનોંધ પૂછાય ત્યારે જેની ટૂંકનોંધ છે પહેલાં એની વ્યાખ્યા લખવાની કે પેઢીની મિલકતો અને દેવાના નિકાલ અંગેની હિસાબી અસરો દર્શાવવા માટે જે ખાતું ખોલવામાં આવે છે તેને માલ મિલકત નિકાલ ખાતું કહે છે. આ તમારું અહીંયા એક વાક્ય મોડે થઈ ગયું. કદાચ તમને એક વાક્યમાં પૂછે કે માલ મિલકત નિકાલ ખાતું એટલે શું, તો કે પેઢીના મિલકતો અને દેવાના નિકાલ અંગેની જે હિસાબી અસરો દર્શાવવા માટે જે ખાતું ખોલવામાં આવે છે તેને માલ મિલકત નિકાલ ખાતું કહેવાય. માલ મિલકત નિકાલ ખાતાનું બીજું નામ પણ તમને વિકલ્પ અને એક વાક્યમાં પૂછે છે, એટલે બીજું વાક્ય એ બેઠું જ લખવાનું છે કે માલ મિલકત નિકાલ ખાતાનું બીજું નામ સંપાદન ખાતું છે. જેમ તમને ખબર હશે કે પ્રવેશ અને નિવૃત્તિ પુનઃ મૂલ્યાંકન ખાતું જે છે એ પુનઃ મૂલ્યાંકન ખાતાનું બીજું નામ શું છે? નફા નુકસાન હવાલા ખાતું. ભૂલમાં એ અહીંયા લખાઈ જતું હોય છે પરીક્ષામાં, પણ એ પુનઃ મૂલ્યાંકનનું બીજું નામ છે નફા નુકસાન હવાલા ખાતું. માલ મિલકત નિકાલ ખાતાનું બીજું નામ છે સંપાદન ખાતું. બે વાક્યો તો થઈ ગયા. માલ મિલકત નિકાલ ખાતાની ઉધાર બાજુ શું આવે? તો રોકડ બેંક સિવાયની બધી જ મિલકતોના ખાતા બંધ કરીને દર્શાવાય છે. આપણને ખબર જ છે પાકા સરવૈયામાંથી મેં કહું છું ને કે રોકડ બેંકનું ખાતું નહીં, બાકીની બધી જ મિલકતો, ચાલુ મિલકતો હોય કે અન્ય મિલકતો હોય, બધી જ સ્થિર મિલકતો, એટલે રોકડ બેંક સિવાયની બધી જ મિલકતના ખાતા આ બાજુ લઈ આવવાના છે. પછી પાકા સરવૈયા આ બાજુ શું હોય? તો દેવા. તો માલ મિલકત નિકાલ ખાતાની જમા બાજુ બધા દેવાના ખાતા બંધ કરીને આ બાજુ દર્શાવાય છે. પછી જે પણ મિલકતોની ઉપજ મળે, આપણે કોઈ પણ મિલકતો વેચીએ તો રોકડ બેંક ઉધાર માલ મિલકત જમા કરતા હતા ને, એટલે મિલકતોની જે પણ ઉપજ મળે એ માલ મિલકતમાં જમા કરવાની છે. પછી દેવા આપણે ચૂકવીએ તો ખર્ચ કહેવાય, તો દેવાની ચૂકવણી માલ મિલકત નિકાલ ખાતે ઉધાર કરવાની છે. વિસર્જન ખર્ચ માલ મિલકત નિકાલ ખાતે ઉધાર થાય. માલ મિલકત નિકાલ ખાતે છેલ્લે ખાતું બંધ કરો અને જે તફાવત આવે એ નફો કે ખોટ હશે, જે આ ભાગીદારોને તેમના મૂડી ખાતે નફા નુકસાનના પ્રમાણમાં વેચી આપીએ છીએ. તો સિમ્પલ પહેલાં શું કરવાનું છે?
માલ મિલકત નિકાલ ખાતાનો અર્થ, એનું બીજું નામ, પાકા સરાની મિલકતોને આ બાજુ લઈ જઈએ છીએ, દેવા આ બાજુ લઈ જઈએ છીએ, ઉપજ જે મિલકતની મળે એ માલ મિલકતમાં જમા કરીએ છીએ, દેવા ચૂકવીએ માલ મિલકતમાં ઉધાર કરીએ છીએ, વિસર્જન ખર્ચ લખીએ છીએ અને અંતે જે નફો નુકસાન આવે એ લખીએ છીએ. કેટલું સહેલું છે. આટલી ટૂંક નોંધ તમારે કરવાની છે. આના સિવાય પણ કેટલાક એવા પ્રશ્નો છે જે તમારે કરવાના છે, એ હું તમને લખીને મોકલી આપીશ. તો જો આ તમારે ખાસ કરવાનું છે. આનો નિકાલ કેવી રીતે કરશો? હમણાં આપણે આમ નોંધ લખી છે એવું જ છે. પછી વિસર્જનની જે સામાન્ય પ્રક્રિયા છે તે લખવાની છે, મોઢે કરવાની છે. પછી અદાલત શું હુકમ કરી શકે કે નહીં, એવા નાના નાના જે પ્રશ્નો છે સમજૂતીના એ તમારે તૈયાર કરવાના છે. આ નથી કરવાનો એક પ્રશ્ન કે વિસર્જન સમયે ચોપડા બંધ કરવા માટે કયા કયા ખાતા તૈયાર કરવામાં આવે છે એ નથી પૂછાતું. પૂછાય તો ખાલી નામ પૂછાય એક વાક્યમાં કે કયા કયા ખાતા, તો આપણે ખાલી ખાતાના નામ લખવા હોય, અંદરની સમજૂતી લખવાની નથી હોતી. તો આટલી સમજૂતી સાથે અહીંયા હાલ પૂરતું હું વિડીયોને પૂરો કરું છું.